આજની થીમ છે શરીરના ભાગો. કઈ છે? શરીરના ભાગો. આપણા શરીરના ભાગોમાં શું શું આવે? મોઢું, હાથ, પગ, આંખ, કાન, બરાબર? આ બધા આપણા શું કહેવાય? શરીરના ભાગો કહેવાય. હવે જો તમને આ સૌથી પહેલું આપણું દેખાય છે, આ શું છે આપણું? ચહેરો. શું છે? ચહેરો. ચહેરો કહેવાય, મોઢું કહેવાય અને ઇંગ્લિશમાં શું કહેવાય? ફેસ. શું કહેવાય? ફેસ. આ આપણો આખો ફેસ છે. જો અહીંયા તમને આખો બોય દેખાડ્યો છે, બરાબર? એમાં તમને અલગ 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 ભાગ પાડી અને અલગ અલગ ભાગ વિશે સમજાવેલું છે. પછી બીજું શું છે? આંખ. શું છે? આંખ. આંખ, નેત્ર અને આઈઝ. આઈઝ એટલે ઇંગ્લિશમાં કહેવાય, બરાબર? હવે એના દ્વારા આપણે શું કરે? આંખથી શું કરી શકીએ? જોઈ શકીએ. આંખથી શું કરીએ? જોઈ શકીએ. પછી શું છે? Very good. Ear. શું છે? ઇયર. ઇંગ્લિશમાં શું કહેવાય એને? ઇયર. કાન, ઇયર, બરાબર? એનાથી આપણે શું કરીએ? કાનથી આપણે શું કરીએ? વેરી ગુડ, સાંભળીએ. શું કરીએ? સાંભળીએ. અત્યારે હું જે બોલું છું તો તમે શેના દ્વારા સાંભળો છો? કાન દ્વારા. શેના દ્વારા? કાન દ્વારા. અત્યારે હું જે કંઈ પણ બોલું છું એ પહેલા તમારા કાનમાં જાય છે અને એના દ્વારા તમને સંકેત મળે છે કે મિસ આ વસ્તુ તમને સમજાવી રહ્યા છે. પછી શું છે આ? નાક. નાક, નોઈઝ. ઇંગ્લિશમાં શું કહેવાય? નોઈઝ. તો નાકને ઇંગ્લિશમાં નોઈઝ કહેવાય. તો નાક દ્વારા આપણે શું કરીએ? સૂંઘીએ. સરસ સરસ સ્મેલ આપણે સૂંઘીએ ને. કોકે સ્પ્રે લગાડ્યું હોય, આપણે અખ્તરભાઈ દરરોજ અલગ અલગ સ્પ્રે લગાડીને આવે છે, તો મિસ કહે છે ને કે ભાઈ, કેવું સરસ સ્પ્રે લગાડ્યું, કે છે ને મિસ? હા, તો એ સ્પ્રે ની સુગંધ કરે, ફૂલની સુગંધ સૂંઘે. પછી ક્યાંક સરસ સરસ વાનગી બનતી હોય તો આપણે કહીએ કે મમ્મી, અહીંયા તો બહુ સરસ સુગંધ આવે છે. હા, કંઈક સરસ વાનગી બનતી હશે. આમ કરીને આપણે સુગંધ લઈએ ને. હા. પછી આ શું છે? નાભી. નાભી એટલે ડૂટી. આપણા પેટ હોય, પેટમાં વચ્ચે ઓલું કાણું હોય, દેખ, તમને ખબર છે ને? હા, એને ડૂટી કહેવાય, નાભી કહેવાય. શું કહેવાય? નાભી, બરાબર? પછી આ શું છે? હોઠ. આ શું છે? હોઠ. હોઠ. આ શું છે? તમારા બધાના હોઠ ક્યાં છે? હા, વેરી ગુડ. પછી આ શું છે? પગ. પગથી આપણે શું કરીએ?
ચાવીએ તો ચાલીએ કે દોડીએ? ખાલી દોડીએ જ તે કે ચાલીએ તે? હા, વેરી ગુડ. આપણે ચાલીએ પણ ખરા અને દોડીએ પણ ખરા. પછી આ શું છે? ટીથ. શું છે? ટીથ. વડે આપણે શું કરીએ? દાંત વડે જમીએ ને? આપણે જમીએ તો ખરા, પણ એનાથી આપણે શું કરીએ છીએ? ખાઈએ બધી વાત સાચું, પણ એ એનાથી આપણે શું કરીએ છીએ? ચાવીએ છીએ. આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ, જમીએ છીએ, તમે નાસ્તો કરો કે ચોકલેટ ખાઓ કે જમવાનું જમો, તો એનાથી આપણે દાંત વડે શું કરીએ છીએ? ચાવીએ છીએ. એ દાંત વડે આપણે પહેલા એને શું કરીએ છીએ? એ ખોરાક જે આપણે લીધો હોય એને પહેલા ખોરાકને ઝીણો કરીએ અને પછી આપણે આપણા પેટમાં ઉતારીએ છીએ. સીધો આટલો મોટો ગાંગડો તમે ચોકલેટનો હોય તો ચોકલેટ સીધી ગળામાં ગળી જાઓ છો? નહીં ને? પેલા એને દાંત વડે તોડો છો ને? હે? તો અગર તમે ચોકલેટ આખી ગળામાં ગળી જાઓ તો તમને શું થાય? અહીંયા ફસાઈ જાય ને, અટકી જાય, તો આપણને તકલીફ થાય. તકલીફ થાય ને? બરાબર. પછી આ શું છે? આંગળીઓ. શું છે? આંગળીઓ વડે આપણે શું કરીએ? વસ્તુ પકડીએ, લખીએ, બરાબર? આંગળી વડે કરીએ છીએ ને? કોઈ વસ્તુ આપણે લખવી હોય તો શેનો ઉપયોગ કરીએ? આપણે આંગળીનો કરીએ છીએ ને? આપણી કેટલી આંગળી હોય? ચાર આંગળી, એક હાથની ચાર આંગળી અને એક અંગૂઠો, એટલે ટોટલ કેટલી હોય? પાંચ. કેટલી હોય? પાંચ. એવી રીતના બે હાથની આંગળીઓ. તમને એમ પૂછે કે બે હાથની આંગળીઓ કેટલી? 8. ખાલી આંગળીઓ 8, અંગૂઠા 2. આને અંગૂઠા કહેવાય. શું કહેવાય? અંગૂઠા. આમ જોવા જઈએ તો આપણી બે હાથની આંગળી કેટલી થાય? 10. કેટલી થાય? 10. પછી આ શું છે? વાળ. શું છે? કેવા કલરના હોય? પછી આ શું છે? કપાળ. આ જે છે એને શું કહેવાય? કપાળ. આ આપણો ભાગ છે ને, એને કપાળ કહેવાય, કે જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ, કરીએ છીએ ને? હે? પછી અહીંયા આને શું કહેવાય? ગળું. ગળામાં શું પહેરે છોકરીઓ? સેટ. હા, સેટ, બરાબર. પછી આને શું કહેવાય? આ જો અહીંયા બતાવે.
ખંભો. હા, કોકને ખોટું લાગ્યું હોય, ના પાડવી હોય ને તો તમે જેમ કે નહીં હો, નહીં મિસ, નહીં નહીં, આમ કરે ને, હે ને? હા, તમે બધા કરો છો ને એવું? હા, તો પછી એટલે આને શું કહેવાય? ખંભો. શોલ્ડર. શું કહેવાય? Very good. પછી આને શું કહેવાય? કોણી. કોણી. હાથમાં જે અહીંયા આપણે વાળીએ અને જે ભાગ છે એને કોણી કહેવાય, અને પગને જે વાળીએ અને અહીંયા જે ભાગ છે એને શું કહેવાય? ગોઠણ. શું કહેવાય? ગોઠણ. પછી અહીંયા છોકરાઓ અહીંયા બેલ્ટ પહેરે એને શું કહેવાય? કમર. શું કહેવાય? કમર. છોકરીઓ ચણિયા ચોળી પહેરે, અહીંયાથી કમરેથી પહેરે ને? છોકરાઓ બેલ્ટ પહેરે, પહેરે ને? હા, એને કમર. શું કહેવાય? કમર. પછી આ આપણું શું કહેવાય? નાભીની આજુબાજુ પેટ. Very good. શું કહેવાય? પેટ. પછી આ મેં તમને કીધું એમ ઘૂંટણ. શું છે આ? Very good. પછી આ જે છે આ ભાગ, આ બરાબર, એની ઉપરનો આ ભાગ, એટલે એને શું કહેવાય? સાથળ. આ જે ભાગ છે ને એને સાથળ કહેવાય. શું કહેવાય? સાથળ. હા, પછી આ પગની આંગળીઓ, જેમ હાથની ચાર આંગળી અને એક અંગૂઠો હોય, એમ પગની પણ ચાર આંગળીઓ અને એક અંગૂઠો હોય, બરાબર? પછી આ અંગૂઠાની, સોરી, આપણે આ એન્કલ, આ જે ભાગ છે ને આ ભાગ, એને એન્કલ કહેવાય. શું કહેવાય? એન્કલ. એન્કલ. અને એની નીચે જે ભાગ છે એને શું કહેવાય? પાની. શું કહેવાય? જેના વડે આપણે ચાલીએ છીએ, ચાલીએ છીએ ને, એને શું કહેવાય? પાની. અને આગળનો જે ભાગ છે એને પંજો કહેવાય. પાછળનો ભાગ છે એને પાની કહેવાય અને આગળનો જે ભાગ છે એને શું કહેવાય? પંજો. એટલે આ આપણા શું થયા? બધા શરીરના અંગો. આ બધા શું થયા? શરીરના અંગો. એમાં આંખ જોવાનું કામ કરે, કાન સાંભળવાનું કામ કરે, નાક સૂંઘવાનું કામ કરે, દાંત ચાવવાનું કામ કરે, બરાબર? પછી કપાળ ઉપર આપણે ચાંદલો કરીએ, વાળ આપણા કાળા કલરના હોય, હોય ને કે ન હોય? પગેથી ચાલીએ, ચાલીએ ને? હાથેથી લખીએ, વસ્તુ પકડીએ, કરીએ ને? હે ને? હા, તો પછી હવે તમને કોઈ પણ પૂછે ને તો તમને આવડવું જોઈએ, બરાબર?